આવનારી ફાગણ વદે આઠમે મેળો ભરાશે. અમીરગઢની પવિત્ર ધરા પર દેવશ્રી ડુંગરપુરીજી મહારાજના મંદિરે નેજાઓ ચડાવાયા. અમીરગઢ દેવશ્રી ડુંગરપુરીજી મહારાજ ફાગણ વદ પાંચમના દિવસે જીવંત સમાધિ ધારણ કરી હતી. ત્યારથી દર વર્ષે ફાગણ વદ પાંચમના દિવસે ધર્મપ્રેમી જનતા દેવશ્રી ડુંગરપુરીજી મહારાજના મંદિરે વાતે ગાતે ઢોલ ડીજે સાથે સમગ્ર ગ્રામ દ્વારા ધ્વજાઓ ચડાવવામાં આવે છે અને મહાપ્રસાદનું આયોજન હોય છે, જેમાં લગભગ પાંચ હજાર જેટલી ધર્મપ્રેમી જનતા પ્રસાદીનો લહાવો લે છે. આજથી ત્રણ દિવસ મેળાનો પ્રારંભ થાય છે. દેવશ્રી ડુંગરપુરીજી મહારાજ જીવન દરમિયાન તપસ્યા કરી અને અંતે આજના દિવસે ફાગણ વદ પાંચમના દિવસે જીવંત સમાધિ લીધી અને મહારાજની ધૂણી દખાવી. ઉપરાંત અહીંયા આસપાસ અનેક પ્રાચીન જગ્યાઓ આવેલી છે, જ્યાં મહાત્માઓ અને સંતોએ પોતાનું સંપૂર્ણ જીવનકાળ દરમિયાન તપસ્યા કરી છે, જેથી અમીરગઢની આ ભૂમિને સંતોની તપોભૂમિ પણ કહેવામાં આવે છે. ફાગણ વદ પાંચમથી અહીંયા ત્રિદિવસીય મેળો ભરાય છે અને મહામેળો આઠમના રોજ ભરાશે. દેવશ્રી ડુંગરપુરીજી મહારાજની ધૂણીએ ભક્તો દૂર દૂરથી અહીંયા દર્શનાર્થે આવે છે અને દર્શન કરી શીશ ઝુકાવી ધન્યતા અનુભવે છે. રાજસ્થાન અને ગુજરાત સરહદને અડી આવેલ આ મંદિર હોય અહીંયા રાજસ્થાન અને ગુજરાત બંને બાજુએથી ભક્તોનું ઘોડાપૂર આવતું હોય છે. વળી અરવલ્લીની પહાડીઓની ઊંચી ગિરિમાળાઓની વચ્ચે કુદરતના ખોળે આવેલા મંદિર હોય લોકો જાણે કુદરત અને દેવશ્રી ડુંગરપુરીજી મહારાજના સાનિધ્યમાં આવી મન પ્રફુલ્લિત અને શાંતિ અનુભવે છે. અહેવાલ હસમુખ પ્રજાપતિ, અમીરગઢ.